ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રચારના પડઘમ શરૂ થઈ ગયા છે, ત્યારે વાત કરવાની છે કતારગામ વિસ્તારની. કતારગામ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મંત્રી વિનુભાઈ મોરડિયાના મધ્યસ્થ કાર્યાલયનું શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રચાર શરૂ થઈ જવા પામ્યો છે. ઉમેદવારો નક્કી પણ થઈ ગયા છે, ત્યારે હવે પ્રચાર ઝુંબેશ પણ પૂરજોશમાં શરૂ થઈ ગઈ પામી છે. તો સુરતના કતારગામ વિધાનસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મંત્રી વિનુભાઈ મોરડિયાના પ્રચાર માટે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સિંગણપોર કોઝવે રોડ પર ડિવાઇન સેન્ટર ખાતે કતારગામ વિધાનસભાના ભાજપના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, સુરત ભાજપ પ્રમુખ નિરંજનભાઈ ઝાંઝીમરા સહિતનાઓ જોડાવા પામ્યા હતા.
આજે કતારગામ વિધાનસભા એકસો છાસઠ એના મધ્યસ્થ કાર્યાલયનું અત્યારે ઓપનિંગ થઈ રહ્યું છે. સામાજિક અગ્રણીઓ અને ખાસ કરીને આ વિધાનસભા વિસ્તારમાં પૂજનીય સંતોના હાથે આજે વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, ત્યારે આ શહેરના અને આ વિસ્તારના લોકોને વિનંતી કરું છું કે આ ગુજરાત અને આ આ શહેર અને કતારગામ આપણે બનાવ્યું છે, ત્યારે આવનારા પહેલી તારીખે મતદાનને દિવસે ખૂબ મોટી સંખ્યામાં આપણે આ લોકશાહીને પર્વને ઉજવીએ એ જ વિનંતી.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રચાર પડઘમ શરૂ થઈ ગયા છે અને હવે ગણતરીના દિવસો માટે ચૂંટણી પ્રચાર પણ પૂરજોશમાં ચાલશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.